ગુજરાત વિધાનસભાના સત્ર શરૂ થતાની સાથે ઉપાધ્યક્ષની આજે ચૂંટણી કરવામાં આવી હતી, ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્યોએ ચૂંટણીનો બહિષ્કાર કરી અને નારેબાજી કરી હતી. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આજે વિધાનસભાનું સત્ર શરૂ થયું છે ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા સહિતના લોકોએ ટ્રેડ હટાવો, કિસાન બચાવોના નારા સાથે વિધાનસભાના ફ્લોર ઉપર ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ઉપાધ્યક્ષની ચૂંટણીનો આમ આદમી પાર્ટીના ધારાસભ્યોએ બહિષ્કાર કર્યો હોવાની જાહેરાત કરી.
है तो इस इलेक्शन में आम आदमी पार्टी के तमाम विधायक इस इलेक्शन से दूर रहेंगे। उनके दो कारण है। जैसे आप सब जानते हैं, गुजरात विधानसभा में एक सौ बासठ विधायक भाजपा के हैं, कांग्रेस के बारह विधायक है, आम आदमी पार्टी के चार विधायक है। सभी जानते हैं कि बहुमती भाजपा की है, फिर भी जो आज इलेक्शन होने वाला है तो।